તો દિવાળી, છઠ પૂજા અને આગામી બિહાર ચૂંટણીના માહોલ વચ્ચે સુરતના રેલવે સ્ટેશન ઉપર માનવ મહેરામણ ઉમટ્યું છે. સુરતમાં રહેતા લાખોની સંખ્યામાં ઉત્તર ભારતના લોકો પોતાના વતન જવા માટે ઉધના અને Surat railway પ્લેટફોર્મ પર એકઠા થઈ રહ્યા છે, જેના પગલે મુસાફરોની કતારો પ્લેટફોર્મની અંદર અને બહાર સુધી લંબાઈ છે. આ હજારોની ભીડને નિયંત્રિત કરવા માટે સુરત પોલીસે પ્રથમવાર ડ્રોન સર્વેલન્સની મદદ લેવાનું શરૂ કર્યું છે. સુરત અને ઉધના રેલવે સ્ટેશન પર મુસાફરોની ભારે ભીડ શરૂ થઈ ગઈ છે. આ ભીડને ધ્યાનમાં રાખીને પશ્ચિમ રેલવે દ્વારા પ્લેટફોર્મ ટિકિટ વેચાણના પ્રતિબંધ બાદ હવે 15 ઓક્ટોબરથી 31 ઓક્ટોબર સુધી ઉધના સ્ટેશન પરથી પાર્સલ બુકિંગ અને હેન્ડલિંગ પર અસ્થાયી રોક મૂકવામાં આવી છે. ઉધના રેલવે સ્ટેશન અને Surat railway station પર પણ મુસાફરોની ભારે ભીડ જોવા મળી રહી છે. સોમવારના રોજ સાંજે પશ્ચિમ રેલવેના મહાપ્રબંધક વિવેક ગુપ્તાએ ઉધના સ્ટેશનની મુલાકાત લીધી હતી અને હોલ્ડિંગ એરિયાનું નિરીક્ષણ કર્યું હતું. તેમણે તહેવારોની સિઝનમાં વધતી ભીડને નિયંત્રિત કરવા અને મુસાફરોની સુવિધા માટે ઉધના તથા વલસાડથી રેગ્યુલર અનારક્ષિત ટ્રેનો શરૂ કરવાની જાહેરાત કરી હતી. એમાં ઉધના ભાગલપુર અનારક્ષિત સ્પેશિયલ, ઉધના સમસ્તીપુર અનારક્ષિત સ્પેશિયલ, વલસાડ બરૌણી અનારક્ષિત સ્પેશિયલ દોડાવવાનું નક્કી કર્યું છે. આ તમામ ટ્રેનો સંપૂર્ણ અનારક્ષિત હશે તેમજ દરેક ટ્રેનોમાં 20 કોચ હશે, જે મુસાફરોની ભીડને સમાવવા માટે પૂરતી જગ્યા પૂરી પાડશે. સ્ટેશનો પર ખાસ જાહેરાતો અને નોટિસ બોર્ડ દ્વારા મુસાફરોને માહિતી આપવામાં આવશે, જેથી કોઈ અસુવિધા ન થાય. ઉત્તર પ્રદેશ અને બિહાર તરફ જતા મુસાફરોમાં વતન જવાની એટલી તાલાવેલી છે કે તેઓ ટ્રેનની રાહ જોયા વિના જ રાત્રિના 12 વાગ્યાથી જ ભૂખ્યા તરસ્યા ટિકિટ અને ટ્રેનમાં પ્રવેશ માટે લાંબી કતારો લગાવીને ઊભા રહ્યા છે. ઉધના રેલવે સ્ટેશન પર ભાગલપુર સ્પેશિયલ અને તાપ્તી ગંગા જેવી ટ્રેનો માટે મુસાફરોની સૌથી લાંબી લાઈનો જોવા મળી રહી છે. ગત વર્ષે એક જ દિવસમાં 60,000 મુસાફરો એકઠા થતા ભારે મુશ્કેલી સર્જાઈ હતી. તે જોતા આ વર્ષે પોલીસે સુરક્ષામાં વધારો કર્યો છે. તાજેતરમાં જ પશ્ચિમ બંગાળના વર્ધમાન રેલવે સ્ટેશન પર થયેલી ભાગદોડની ઘટનાને ધ્યાનમાં રાખીને સુરત પોલીસે આ વખતે સુરક્ષા વ્યવસ્થા મજબૂત બનાવી છે. હજારોની સંખ્યામાં એકત્ર થતા મુસાફરોના ક્રાઉડ મેનેજમેન્ટ માટે રેલવે સ્ટેશનની બહારના હોલ્ડિંગ એરિયામાં ખાસ ડ્રોન ઉડાડીને ભીડ પર સઘન નજર રાખવામાં આવી રહી છે. માત્ર ડ્રોન સર્વેલન્સનો જ નહીં, પરંતુ વોકી ટોકી અને તમામ ટેકનિકલ વસ્તુઓનો ઉપયોગ કરીને ભીડ પર નજર રાખવામાં આવી રહી છે. મુસાફરોને વ્યવસ્થિત બેસાડવામાં આવી રહ્યા છે, જેથી ભાગદોડની સ્થિતિ ન સર્જાય અને તમામ યાત્રીઓ સુરક્ષિત રીતે પોતાની યાત્રા શરૂ કરી શકે. સુરત પોલીસે ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કરીને રેલવે સ્ટેશન પરના મુસાફરોને મેનેજ કરવાની આ નવીન પહેલ શરૂ કરી છે, જેથી ઉત્સવના માહોલમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને.
લાસ્ટ ટાઈમ જે કેઓસની સિચ્યુએશન થઈ હતી તે ફરીથી ના થાય તેના માટે અત્યારે સુરત સિટી પોલીસ દ્વારા એક સિસ્ટમેટિકલી વ્યવસ્થા ડેવલપ કરવામાં આવી છે. ડ્રોન, વોકી ટોકી જેવા અત્યાધુનિક સાધનો ઉપયોગ કરવામાં આવી રહ્યા છે, જેથી બાજ નજર રાખી શકવામાં આવે અને કોમ્યુનિકેશન ગેપ ના રહે.
પ્લેટફોર્મ નંબર 6 પર સ્પેશિયલ ટ્રેનો દોડાવવામાં આવી રહી છે, તેના કારણે ભીડ મોટાભાગની અહીં આવી રહી છે, તો તેને કેઓસ ન થાય તેના માટે સૌપ્રથમ તો અહીંયા યાર્ડમાં લાઇન પર બેસાડવામાં આવે છે અને ત્યારબાદ વારાફરતી તેઓને એક લાઇનસર રેલવે સ્ટેશનની અંદર મોકલવામાં આવે છે કે જેથી ભાગદોડ બી ના થાય અને કોઈ પેનિકની સિચ્યુએશન ના થાય. હા, અત્યારે સૌથી પ્રથમ તો કે લાઇન પર મોકલવામાં આવે છે તે કોઈ પણ પ્રકારની એ લોકોને સંતોષ છે કે એ લોકો જે પહેલાં આવે છે તેઓ પહેલાં અંદર જઈ પણ શકે છે અને અહીં કોઈ પણ પ્રકારની ટોયલેટની, પાણીની, ચાની બધી વ્યવસ્થા કરવામાં આવે છે, જેથી તે લોકો વહેલા પણ આવીને બેસે તો પણ કોઈ પ્રોબ્લેમ નથી.
15 ઓક્ટોબરથી 31 ઓક્ટોબર સુધી ઉધના સ્ટેશન પરથી પાર્સલ બુકિંગ અને હેન્ડલિંગ પર અસ્થાયી રોક મૂકવામાં આવી છે. આ સમયગાળામાં ઉધના સ્ટેશન પરથી કોઈ પણ પ્રકારની વિભાગીય પાર્સલ બુકિંગ, એટલે કે બહાર મોકલાતી, આઉટવર્ડ કે આવતી ને મંજૂરી આપવામાં આવશે નહીં. આ પ્રતિબંધ માત્ર ઉધના પરથી શરૂ કે સમાપ્ત થતી ટ્રેનો પર જ નહીં, પણ ઉધના ખાતે પાર્સલ લોડિંગ અથવા અનલોડિંગ કરતી પસાર થતી ટ્રેનો પર પણ લાગુ રહેશે. પશ્ચિમ રેલવે દ્વારા તમામ સંબંધિત કર્મચારીઓને આદેશનું કડક પાલન સુનિશ્ચિત કરવા સૂચના આપવામાં આવી છે. જો કે ઉધના સ્ટેશન પરથી લીઝ પર ચાલતા પાર્સલ ટ્રાફિક પર આ રોક લાગુ નહીં થાય. રેલવેનો આ નિર્ણય મુસાફરોની સલામતી અને સ્ટેશન પર સુચારુ વ્યવસ્થા જાળવવા માટે લેવામાં આવ્યો છે.